આદિજાતિ રાજ્યમંત્રી કુંવરજીભાઇ હળપતિની અધ્યક્ષતામાં માંડવી તાલુકા પંચાયત ખાતે તાલુકા આયોજન સમિતિની બેઠક યોજાઈ. માંડવી તાલુકાના પંચાયત ભવન ખાતે આદિજાતિ રાજ્યમંત્રી શ્રી કુંવરજીભાઇ હળપતિની અધ્યક્ષતામાં તાલુકા આયોજન સમિતિ એટીવીટીની બેઠક યોજાઈ હતી, જેમાં વર્ષ 2024-25 માટે માંડવી તાલુકાના એટીવીટી યોજના કાર્યવાહક સમિતિ જોગવાઈ હેઠળ મળવાપાત્ર ગ્રાન્ટ 15% વિકાસાધીન જોગવાઈ અને 15મા નાણાં પંચની 20% તાલુકા કક્ષાની જોગવાઈ હેઠળ કામોનું એટીવીટી કાર્યવાહક સમિતિ મારફત આયોજન કરવા સંદર્ભે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. બેઠકમાં રોડ રસ્તા બાંધકામ, પીવાનું પાણી, ગટર લાઇન, સીસી રોડ, ડામર road, paver block, street light, compound gate, community hall બાંધકામ જેવા માળખાગત વિકાસના કાર્યોના આયોજન અંગે ચર્ચા કરવામાં આવી હતી. તેમજ મંત્રીશ્રીએ વિવિધ અધિકારી કર્મચારીઓને પ્રગતિ હેઠળના કામો સમયમર્યાદામાં પૂર્ણ કરવા તેમજ તાલુકામાં બાકી રહેલી વિકાસકીય કામગીરી ઝડપથી પૂર્ણ કરવા અનુરોધ કર્યો હતો. તેમણે તમામ કામો ગુણવત્તાસભર થાય તેની ચકાસણી અમલીકરણ અધિકારીઓને સૂચના આપી હતી. બેઠકમાં જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ રોહિતભાઈ, પ્રાંત અધિકારી નિમેશભાઈ, તાલુકા આરોગ્ય અધિકારી, તાલુકા પંચાયતના સભ્યો સહિત વિવિધ વિભાગના અધિકારી કર્મચારીઓ હાજર રહ્યા હતા.